ભરૂચમાં નર્મદા નદીની જળસપાટીમાં ઘટાડો થયો છે. ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી 22.50 ફૂટે પહોંચી છે. ગઈકાલે પાણીની સપાટી 27 ફૂટ પર પહોંચી હતી. પાણી વધતા અંકલેશ્વરના 14 ગામને અલર્ટ કરી દેવામાં આવ્યા છે અને હવે ભરૂચવાસીઓએ રાહતનો શ્વાસ છે તે લીધો છે, કારણ કે અત્યાર સુધી સતત પાણીની આવક છે તે નોંધાતી હતી, પરંતુ હવે ભરૂચમાં નર્મદા નદીની જળસપાટીમાં ધીરે ધીરે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી 22.50 ફૂટે પહોંચી છે. ગઈકાલે પાણીની સપાટી 27 ફૂટ પર પહોંચી હતી. પાણી વધતા અંકલેશ્વરના 14 ગામોને અલર્ટ કરી દેવાયા હતા.
ભરૂચ જિલ્લાવાસીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે સામે. ગઈકાલે નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા નર્મદા નદી પોતાની ભયજનક સપાટી વટાવીને 24 ફૂટની ઉપર વહી રહી હતી, 27 ફૂટે પહોંચી ગઈ હતી. તેને લઈને ભરૂચ જિલ્લાની અંદર પૂરનું સંકટ તોડાઈ રહ્યું હતું, પરંતુ હાલ ગત મોડી રાત્રિના સમયથી જ સપાટીમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને અત્યારે હાલ ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતેની જે નર્મદા મૈયાની જે સપાટી છે એ 22.5 ફૂટે વહી રહી છે અને તેને લઈને ભરૂચ જિલ્લાના જે ખેડૂતો છે ને જે નદી કિનારાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેઓને રાહતનો શ્વાસ મળ્યો છે, કારણ કે આ જે સપાટી ઘટી છે તેને લઈને ભરૂચના માથેથી જ પૂરનું સંકટ ટળી ગયું છે અને આવનારા સમયની અંદર સપાટીમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. યોગેશ પટેલ, વીટીવી, ભરૂચ.